બે યાર, ચાર વાગે હજી સુધી ઓલા લોકો આયા ચમ નહીં?
લોય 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 લોય
બે ચમ બે મોડું કર્યું લે?
લોય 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 લોય. આજે જ મોડું થયું.
એવું તો ઓલા લોકો ચમ નહીં આયા હજી?
વાહ, નહીં ઓળખતો.
બે તો હવે કાલે શૂટિંગ મેલવાની, તો અત્યારે ચેવી શૂટિંગ કરી વિચાર.
એનું ઘર જઈએ આપણે.
ઘર જ નહીં જોયેલું.
બેબી નહીં હું હોય ને તો
તો ભાઈ, તો કાલે તો મેલવાનું શૂટિંગ, તો આજે ચેવું કરીએ એ તો વિચાર.
આજે
તું હવે એકલો આવ્યો એટલે આપણે બંને ભૂતનું વળી ચીવું.
ભૂતનું, રાતના ભૂતનું
બે ભૂત તો બે દાડે હાલ આ એ તો પણ દાડે રાતે હાલ લાગે, દાડે ના હાલ લાગે.
આપણે રાતે કરશું.
તો અત્યારે અત્યારે કરવાની અને કાલે મિલવાનો હોય. રાતે મિલશું તો એડિટિંગ ને બધું ચારા કરશો.
છપરી વાળો બનાવી.
આ વળી ચીવું હોય નવું. હા, આ લોકડાઉનમાં આમ ફેમસ હતું. તો હવે કંઈક વિચાર.
સાયકલ વાળું
સાયકલ વાળું એટલે
આપણે સાયકલ રિપેરિંગ કરીએ એ વાળું.
એટલે એમ ચી રીતે વિડીયો
આપણે સાયકલ રિપેરિંગ કરવાની ને આપણે બતાવવાની, જેને ના આવડતી હોય આપણા સ્વ આપણા વિડીયો જોઈને કરીએ.
એવું એમ એમ તો હાર લાગે નહીં, બરાબર હે નહીં?
આવું હમ
હા તો લેટ લેટ ઉપર ઉતર ઉતર ના ઉતર ને તું ઉતર લે.
લમુ છે.
હવે આમ રાખીએ બરાબર. પેલું સ્ટાર્ટિંગ ઉપર રહેજો. તું બોલે કે હું બોલું?
તું બોલ.
હા તો લે,
લોઈ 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 લોઈ.
મેલ મેલ વિડીયો બનાય તો લે. તું આટલે ઉભો રહે બરાબર, હું હજી પાછળ જતો રહે. લે કર ચાલુ.
One two three start.
Hi guys, સ્વાગત છે તમારું આજના નવા નવા વિડીયોમાં. તો ગાઈસ, તો આજે છે આજે તો ઉપર બંધ કરજે. આજ ચિયો વારે?
સોમવાર,
સોમવારે કે રવિવારે?
મંગળવાર.
હા હારું, તો આજે લડ કર, પાછું ચાલુ કર.
One two three start.
Hi guys, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો મિત્રો, તો આજે અમે તમને બતાવશું, બતાવ હા મિત્રો, આ છે સાયકલ બરાબર. તમે સાયકલ તો જોઈ જ હશે. તો મિત્રો, તો આ સાયકલ કઈ રીતે રિપેરિંગ થાય છે એ અમે તમને બતાવશું. અમે બ્રેક પણ રિપેરિંગ કરીને બતાવશું. ના, બ્રેક એટલે બ્રેક કઈ રીતે રિપેરિંગ થાય છે એ પણ તમને બતાવશું બરાબર. તો સ્ટાર્ટિંગ આપણે કરીશું ચેનથી. એટલે ફોન નજીક લાય, ફોન નજીક લાય, બસ બંધ કરી દે, બંધ કરી દે. બે આવી રીતે તમે બોલો ને એટલું ના આવું જોઈએ.
આવી ગયું તો
એ તો આ અહીંયા તો યુટ્યુબ વાળાને એવું લાગે કે આ તો વિડીયો બનાવે, પણ આપણે એવું રાખવાનું કે રિયલ લાઈફમાં દેખાય બરાબર. તો હવે ને જો તું ચેનથી ને ઉભો રહે, ચેનથી આમ કરીને લેજે, હું આમ આંગળી આંગળી કરીને બતાવીશ બરાબર.
One two three start.
તો મિત્રો, તો આ આવે છે ચેનનો. અલે મારું ચો લે યાર, આ ચેનનું જ લેવાનું હોય.
Chain આ બી આવો.
ઓવે બસ ઉપર જો, આટલે પાછળ જતો રહે બસ. તો મિત્રો, તો આ છે ચેનનો ભાગ, બરાબર? તો આટલે ચેન આવે, બરાબર? એટલે કે ચેન આવી રીતે આમ તમે આમ પેન્ડલ મારશો તો જ એનું પાછળનું ટાયર હેડશે, નકર નહીં હેડે, બરાબર? તો આ ચેનમાં ઓઇલ નખાવું જરૂરી છે. ઓઇલ ઓઇલ બંધ કરજે, બંધ કરજે, ઉભો રહેજે, બંધ. ઓઇલ જ આવે ને,
નવો આવો.
નકર બધા તેલ નાખીને ચેન ચેન ચલાવતા હોય. અલે અલે અલે, આ ચોઈ નહીં લે આ એ
સિસ્ટમ ફોડ દેંગે.
લડકા ચાલો.
One two three start.
તો મિત્રો, તો ઓઇલ નાખશું તો આપણે આમ સ્મૂથ હેડશે, બરાબર? એટલે બ્રેક જ નહીં લે સાયકલમાં તો. તો મિત્રો, તો ચાલશે, બરાબર? તો હવે આપણે થોડા આગળ આવીશું. ઉપર બંધ કર લે, બંધ કર. હવે થોડું તું મોઢા ઉપર આય મારા, એટલે આમ ઊભો થઈને બનાવી લે. ઉભો રહે, ઉભો રહે, જોવા દઈએ. હવે ચોકણ આવીએ આપણે. હા હા, ના ના, આટલે આવીએ, આટલે આટલા બ્રેક ને બધું આવે ને એટલે. એમ નીલે મારું મોઢું તો બતાય બતાય. તો કર દે, ચાલુ કર હવે. તો મિત્રો, તો હવે આવીશું આપણે બ્રેક ઉપર, બરાબર? કામ લાવો ભાઈ. તો અહીં આમ બ્રેક આવે, બરાબર? જોઈ લો, આ આગળની બ્રેક કહેવાય, બરાબર? અહીંરા ભાગે આવે ને એટલે આગળની બ્રેક, અને અહીંરા ભાગે આવે ને એ પાછળની બ્રેક, બરાબર? તો બ્રેકના વાયર આગળની બ્રેક હે ને આટલી ના આવે, આમ નીચે કરી દે, નીચે કરી દે, બસ. અહીંરી આગળની બ્રેકનો વાયર, બરાબર? આ જોઈ લો, હું બ્રેક પણ મારું, આગળની બ્રેક બતાય કે બસ, એ તો હું એડિટિંગમાં કાપી દે. આગળની બ્રેક, બરાબર? અને આટલે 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 પછી જો આના ડટ્ટા પણ આવે, હલતા નહીં મારતું. આ આ દસે ડટ્ટા, બરાબર? આની આજુબાજુમાં આવે. અલે આમ બસ, આની આજુબાજુમાં આવે, બરાબર? તો આ સાયકલમાં એક ડટ્ટો ઘસાઈ ગયેલો છે ને એક સાયકલમાં આ, એટલે એક સાઈડથી નહીં ઘસેલો, બરાબર? તો આમાં બ્રેક લાગી શકે છે. તો લખા દે, ચાલુ લે. તો મિત્રો, તો આવીએ છીએ હવે પાછળની બ્રેક, બરાબર? આ છે પાછળની બ્રેક ને આ છે આગળની બ્રેક, બરાબર? આ પ્રમાણે લાગે. તો મિત્રો, તો આટલે મારશી, આટલે મારીશ ને બ્રેક, તો આટલે ને હલન ચલન થાય. જો તો મિત્રો, એક આ છે આ હીરો ડટ્ટો અને આ સાઈડ લાવજે લે, તને એક હીરો છે ડટ્ટો, બરાબર? આમ બંધ કરી દે ઉપર. હવે માં મોઢે લે.
સ્ટાર્ટ.
તો મિત્રો, તો આમાં બે બે ડટ્ટા આવે છે, બરાબર? તો આવી રીતે આગળ પણ ડટ્ટા આવે ને પાછળ પણ ડટ્ટા આવે. તો હવે મેન વસ્તુ છે આપણે જમ્પર, જમ્પર આ. તો મિત્રો, આ છે જમ્પર, બરાબર? જો બંધ કર લે, બંધ કર, વિડીયો બંધ કર. એટલે હાલતું એને થોડું ભલે બંધ કર કે, એટલે હાલતું એને થોડું ઘણું હલાય ને. બસ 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 બસ, એ કાકાની બ્રેક તૂટી ગઈ.
એ બ્રેક કાકાને તૂટી ગઈ.
એ એ એ
એ સાયકલ મારી નહીં લે, ઓલા કાકાની પડી રહેતી ને એમની હે. તું લે કઈ કઈ કરતું નહીં, લે ઉતાર ચાલુ.
One, two, three, start!
તો મિત્રો, તો જમ્પર ઉપર આવીએ છીએ, બરાબર? તો આ છે જમ્પર, જોઈ લો, જમ્પર વાગે વાગે. તો આ જમ્પર હે ને ભારી ભારી સામાન હોય ને તો કોમ આવે, એટલે કઈ વાગે બાગે નહીં પાછળ બેઠા હોય એમને, બરાબર? તો મિત્રો, તો હવે છે મેન વસ્તુ, એ છે સ્ટેન્ડ, બરાબર? જેની ઉપર સાયકલ ઊભી રહે છે. તો ચલો તમને એ પણ બતાવી દઉં. લે તો મિત્રો, તો આ છે સ્ટેન્ડ.
Start!
એટલે આ તો હાથમાં આવી ગયું. હવે હવે હું કરે? લે એટલે વિડીયો બંધ કર કે લે ભાઈ, કાકાને શક પડી જાય કે હું જ આટલે ફરવું
ભાગી જઈએ, ભાગી જઈએ. તો બી એ તો તું જોઈ લેજે, અમે ભાગી જઈએ.
એવું ને. એ જલ્દી સાયકલ ઊભી કરી દેજે.
નહીં આવે. સાયકલ લઈને ભાગી જઈએ.
હા, તું તો ના લે, તું તો બહાર નીકળ, નકર કાકાને એમ લાગશે કે હું ચોરી કરીને નાખી ગયો. બસ ઉભો રહેજો, સ્ટેન્ડ આટલે ભરાઈ દઉં.
ના ના, ઉપર ઉપર હું સેટિંગ કરી દઉં.
એટલે નહીં કરવું, ઉભો રહે. ટેકો તો તારા આમાં રાખીએ.
એ થઈ ગયું, થઈ ગયું.
એ બસ બસ, લે દોડ જલ્દી, દોડ કે લે.
થઈ ગયું.